મારું નામ રાઠોડ કેતનભાઈ પૂનાભાઈ, ગામ ખાખોઈ, તાલુકો જિલ્લો બોટાદ. હવે આપણે આ ગામ સરપંચ કમાભાઈ રૂપાભાઈ રાઠોડ, એમનો ફૂલ પ્રોસેસ મતલબ ગામમાં બહુ ત્રાસ છે. એન્ડ આજથી લગભગ 2-1 વર્ષ જેવું થયું. મારા ભાઈની ખુદ મહેશભાઈ રાઠોડભાઈ પૂનાભાઈ, હવે એનું એફઆઈઆર થયેલી છે સરપંચની, કમાભાઈ પોતે કહું ના સરપંચ, એની એફઆઈઆર થયેલી છે. તો એના પણ લગભગ ઘણો ટાઈમ થઈ ગયો. એનાથી લીધે એના પૈસાના બળ, જમીનના બળથી કમાભાઈ સરપંચ છૂટી ગયેલા, બરાબર. તો હવે આપણે એના નામની 302ની કલમ છે, તો એ પૈસાના બળથી આ રીતે પાળિયાદમાં પોલીસમાં એને જે કર્યું તો પૈસા ખવડાવે, પોલીસ મળી જાય એ ખબર નથી આપણને, પણ એ છૂટી ગયેલ છે, બરાબર. તો પછી હવે બીજો બનાવ છે વિજયભાઈનો. તો મારું કહેવાનું એટલામાં એટલું થાય છે કે કડકમાં કડક આ કેસમાં એ લોકોને સજા પડે એન્ડ આ ભાઈને, અમારા અજયભાઈને બધાને અમને ન્યાય મળે. બસ, મારું બીજું કાંઈ કહેવાનું થતું નથી.
પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ 23ના રોજ આ બનાવ બનેલ છે, જેમાં અગાઉ આઈપીસીની કલમ 307 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનાની વિગત જોઈએ તો આ કામના જે ઈજા પામનાર છે તેમના પત્નીએ તેમના પતિને ઘરેથી લઈ જઈ ગાળો આપી અને ત્યારબાદ કોઈ રીતે માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડી અને ગામમાં પાદરની નીચે પુલ પર ફેંકી દઈ અને આ ગુનો કર્યો હોય તેવી રીતે બનાવ હકીકત છે તે સામે આવેલ હતી. આ બનાવમાં ઈજા પામનાર વિજયભાઈ દલાભાઈ રાઠોડ છે, તેઓનું મૃત્યુ થતાં ગુનામાં આઈપીસીની કલમ 302 મુજબનો ઉમેરો કરવામાં આવેલ છે તથા આ તપાસ દરમિયાન આરોપી તરીકે દર્શાવેલા કમાભાઈ રૂપાભાઈ રાઠોડ, મહેશભાઈ કમાભાઈ રાઠોડ તથા અરવિંદભાઈ કમાભાઈ અને ભીખાભાઈ નારાયણભાઈ આ તમામ ખાખુના રહેવાસી છે. તેમની પોલીસે તપાસ દરમિયાન અટકાયત કરી છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પીએસઆઈ શ્રી નાઓ ચલાવી રહેલ છે.